નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
આણંદ જિલ્લાના ઉમરેઠ શહેરમાં આવેલ ભાલેજ ગામ ખાતેથી ગેરકાયદેસર રીતે ચાલતું કતલખાનું ઝડપી 10 ગૌવંશને કતલથી બચાવી ચાર ઇસમોને પકડી ગૌ હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એલસીબી આણંદ દ્વારા પોલીસ મહાનિરીક્ષક શ્રી અમદાવાદ વિભાગ અમદાવાદ નાઓએ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસરની પ્રવૃત્તિ અટકાવવા સારું આપેલ સૂચનાને અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબ નાઓએ આણંદ જિલ્લામાં વહેલી સવારના પેટ્રોલિંગમાં રાખી અસરકારક કામગીરી કરવા સારું પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી આણંદ નાઓએ જરૂરી સૂચના આપેલ હોય, જે અન્વયે શ્રી HR Brahmbhatt, police inspector LCB Anand નાઓના માર્ગદર્શન હેઠળ તારીખ 19મી જાન્યુઆરી 2025ના રોજ police sub inspector Shri GM Pavra, LCB Anand નાઓએ બાતમી હકીકત મળેલ કે કાદરભાઈ મોહમ્મદભાઈ કુરેશી, રહેઠાણ ભાલેજ કુરેશી મોહલ્લા, ભાલેજ નાઓ તથા ઇસાકભાઈ સિદ્દીકભાઈ કુરેશી, રહેઠાણ આણંદ નાઓ તેમના મળતિયા માણસો સાથે મળી ભાલેજ કુરેશી મોહલ્લામાં આવેલ તેમના કબજા ભોગવટાવાળી જગ્યામાં ગેરકાયદેસર રીતે ગૌવંશ લાવી તેઓના મળતિયા માણસો મારફતે કતલ કરી ગૌમાંસ વેચાણ અંગેનો ધંધો કરે છે. જે આધારે બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા 10 ગૌવંશને કતલથી બચાવી જીવદયાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ છે તથા રેડવાળી જગ્યાએથી 885 કિલો જેટલો ગેરકાયદેસર રીતે કતલ કરેલ ગૌમાંસનો જથ્થો જપ્ત કરી ચાર આરોપીઓને પકડી તેઓ વિરુદ્ધ ગૌહત્યાનો ગુનો દાખલ કરી આગળની તપાસ ભાલેજ પોલીસ સ્ટેશન તરફથી સોંપેલ છે.